જે છે ને એ ભગવાનનો પ્રતાપ છે, ભગવાનની ભક્તિનો પ્રતાપ, ભગવાનની કૃપાનું ફળ છે. દેવતાઓ ભંગવાનને પ્રંણામ કરે છે કે તમારી કૃપા અદ્ભુત છે, તમારા ભક્ત ઉપર આનો વિજય થયો છે. અને આ બાજુ નારદજીને મનમાં થયું કે હાલો આપણે શિવજીથી એક સ્ટેપ ઉપર આવી ગયા છે, કારણ કે એણે ખાલી કામને જીત્યો, મેં તો કામ ઉપર વિજય લીધો છે અને ક્રોધ ઉપર પણ વિજય પ્રાપ્ત કર્યો છે. નારદજી બેઠા બેઠા વિચાર કરે, કહું જઈને કહું કોને હું? કારણ કે આપણે એચિવમેન્ટ કરીએ ને ત્યારે આપણા મનમાં પહેલી ઈચ્છા શું થાય ખબર છે? કોઈકને જઈને કહું હું કંઈક. માની લ્યો 8 માળા કરતા હોય ને એમાં 16 કરતા થઈ જાય, એટલે એમ થાય હવે કોને જલ્દી મળું, પહેલા કહું હું હોળે પહોંચી ગયો છે. એમ પહેલા એ વ્યક્તિ શોધે જેની આગળ એ પ્રશંસા, એનું એચિવમેન્ટ કહેવા માટે. નારદ મુનિ વિચાર કર્યો, એક કામ કરીને આપણે શિવજી પાસે જઈ, કારણ કે એ જ અનુભવમાંથી નીકળી ગયા છે. નારદ મુનિ ગયા શિવજી પાસે અને શિવજી પાસે જઈને આખી કથા કરી. કામદેવ આવ્યો હતો મને વિચલિત કરવા, પણ જો મેં કામને જીત્યો છે, ક્રોધને પણ જીત્યો. શિવજી તમે ક્રોધ ન જીતી શક્યા, બિચારાને આંખ ખોલીને બાળી નાખ્યો ઓલાને કામને. ત્યારે આખી નારદજી પાસેથી કથા સાંભળી લીધી. પછી શિવજી એક સલાહ આપે છે. શિવજી કહે છે, નારદ મારી જો એક વાત માન ને તો હું કહું છું, બાર બાર બિનવઉ મુનિ તોહી જીમી યહ કથા સુનાવહુ મોહી. કે જે વારંવાર હું પ્રાર્થના કરું છું નારદજી કે જે કથા તમે મને સંભળાવી છે ને, તિમી જની હરિ સુનાવહી કબહુ ચલે હું પ્રસંગ દુરાહી તબ. મને ભલે કીધું પણ બીજા કોઈને કહેતા નહીં. હવે નારદજીના મનમાં વિચાર થયો કે હારું આપણો આટલો મોટો યશ છે, આ શિવજીને પચતું નથી લાગતું કે મેં ક્રોધ ઉપર વિજય પ્રાપ્ત કર્યો છે, એટલે એ કે આ કોઈને કહેવા જ ના પાડે છે. એમ હારું બીજાને શિવજી કે નારદજી બીજે ક્યાંક બોલી જાવ તો એનો વાંધો નથી, પણ ભગવાન આગળ ભૂલ થઈ તે આ બોલતા નહીં. કારણ કે નારદજીને તો ઓલ યુનિવર્સ પરમિટ છે, ગમે ત્યારે વૈકુંઠ જઈએ કે ભગવાન પાસે જાઓ ને ન્યા આ વાત બિલકુલ નહીં કરતા. શિવજીએ નારદજીના હિત માટે આ સલાહ આપી છે. પણ જો જ્યારે જ્યારે વિવેક ભૂલાઈ જાય ને ઘડી, ત્યારે સારી સલાહ, સુંદર શિખામણ જે હોય ને એ આપણને સારી ન લાગે. વિવેક જ્યારે માણસ બોલે ને ત્યારે સારી વાત તે એને કડવી લાગે છે.
હરી ઈચ્છા બળવાન. શિવજી વિચાર્યું, નારદજી ત્યાંથી નીકળ્યા છે. નારદજી હવે વાટ જોવા માંડ્યા કે ક્યારે વૈકુંઠથી ભગવાન બોલાવે આપણને, કે આપણે કામ અને ક્રોધ ઉપર વિજય પ્રાપ્ત કર્યો છે તો પુરસ્કૃત કરવા માટે ભગવાનનું ઇન્વિટેશન ક્યારે આવે. નારદ મુનિ એની વાટ જોવે છે. સ્વામીજી કહે છે, રામ કિન્હ ચાહી સોઈ હોઈ, કરે અન્યથા અસ નહીં કોઈ. ભગવાન તો ભગવાન છે, એની ઈચ્છા અનુસાર જ બધું ચાલે છે. ઘણા દિવસો વીત્યા, ભગવાને કોઈ સમાચાર મોકલ્યા નહીં. એટલે નારદને થયું કે ભગવાન કદાચ ભૂલી ગયા હશે, કારણ કે એને કામ બહુ, આખા બ્રહ્માંડનું સંચાલન કરવાનું વ્યસ્ત હોય, કદાચ મારી વાત ધ્યાનમાંથી નીકળી ગઈ. હવે વિચાર કરો, ભગવાન ભૂલે ખરા? એક ક્ષણ માટે તે જે સર્વજ્ઞ છે એ ભગવાનના વિષયમાં નારદજીને આવો વિચાર થયો, કદાચ ભગવાન ભૂલી ગયા હોય તો હવે ભગવાન તો ઇન્વાઇટ નહીં કરે, પણ હું ખુદ અહીંથી ત્યાં પહોંચું. અને નારદજી ગયા વૈકુંઠ. હવે જો વૈકુંઠ ગયા, પણ કહે છે એક બાર કરતલ કર વીણા, ગાવત હરિગુણ ગાન પ્રવીણા. નારદ મુનિ છે ને કે વીણા રાખે છે હાથમાં અને નિત્ય ભગવાનનું ગાન કરે છે. તો અત્યારે પણ વૈકુંઠ ગયા ને તો ગાન તો થઈ રહ્યું છે. જો ઘણીવાર લોકો એવું માને છે કે ભાઈ કથા જે છે ને એમાં સંગીત, તો સંગીતના કારણે કથા બહુ સારી થાય. સંગીતના કારણે કથા નથી, કથાના કારણે સંગીત છે. તો નારદજી જે ગાન કરી રહ્યા છે વીણા ઉપર, એમાં હરિનામ મુખ્ય છે, ભગવાનનું સ્મરણ મુખ્ય છે, સંગીત ગૌણ છે. પણ આ અહંકારના કારણે સંગીત મુખ્ય થઈ ગયું, નામ ગૌણ થઈ ગયું. ને વીણા વગાડતા વગાડતા વૈકુંઠની અંદર એન્ટ્રી લીધી. એન્ટ્રી લીધી અને જેવા વૈકુંઠમાં ગયા ને ભગવાન ઊભા થઈ ગયા. એમ કે હરીશી મેલે ઉઠી રમા નિકેતા, બેઠે આસન ઋષિ સમેતા. જો હર વખતે નારદજી વૈકુંઠ જતા ક્રમ શું હતો કે જાય એટલે ભગવાનને દંડવત કરે, ચરણ સ્પર્શ કરે, ભગવાન આશીર્વાદ આપે. આજ ભગવાન ઊભા થઈ ગયા. નારદજી ચરણ સ્પર્શ કરવા ગયા ને ભગવાનને ઊભા કરી દીધા નારદ કે નારદ હવે તું ચરણ સ્પર્શને યોગ્ય રહ્યો નથી. હે? અને નારદજીને મનમાં થયું કે હા, ભગવાનને ખબર તો છે હવે મારી વેલ્યુ, આ થયું ને. એટલે નારદજીને થયું કે ના, હવે હું કંઈક સિનિયરિટીમાં આવ્યો છું, એટલે જો ભગવાન મને પ્રણામ નથી કરવા દેતા.
અને પછી તો ભગવાને જે આસન ઉપર પોતે બેઠા હતા ન્યા બાજુ બેહાર્યા. એટલે નારદજીને કન્ફર્મ થઈ ગયું કે હા, હવે ભગવાનની સમાન હું થઈ ગયો છું. એક સિંહાસન ઉપર એક જગ્યાએ મને આસન મળ્યું છે. અને ભગવાન કહે છે કે નારદજી, બહુ દિવસે તમે દયા કરી, આજ તમે વૈકુંઠ પધાર્યા. નારદજીને તો એમ થયું કે નહીં, હવે હું બીજો ભગવાન બનવાનો જ છું. આ કામ અને ક્રોધને મેં વશમાં કરી લીધા. ભગવાન આચરણ કરે છે, નારદજીને કાંઈ સમજાતું નહીં. એને તેમ જ છે કે આ ભગવાન મારી પ્રશંસા કરે છે. અને શિવજીએ ના પાડી હતી, તોય પછી કથા પોતાની ચાલુ કરી. જો આત્મ પ્રશંસા જે છે ને, આ બહુ મોટો અવગુણ છે. પોતાના જ ગુણ ગાવા, પોતાના વખાણ કરવા. સામાન્ય વ્યક્તિઓમાં હોય, કામ થોડું કરે ને વખાણ જાજા કરે. પણ ભક્ત જે છે ને એના માટે ભક્તિમાં બહુ મોટો દોષ છે પોતાના વખાણ કરવા, ખાસ કરીને ગુરુ કે વૈષ્ણવ કે ભગવાનની સામે. શ્રી ભક્તિ સિદ્ધાંત સરસ્વતી કહે છે, જડેર પ્રતિષ્ઠા સુકરેર વિષ્ઠા. આ જડ શરીરમાં જે પ્રતિષ્ઠા થાવી, પોતાના ગુણગાન સાંભળવાની જે લાલસા થાવી, આ શું છે? બોલે સુકરની વિષ્ઠા જેવું છે. સુકર સમજો છો ને? ડુકર આખા જગતનું મળ ખાય અને એનું જે મળ બને ને એના જેવી આ પ્રશંસા છે. અને ભક્તિ માર્ગમાં તો અફર સિદ્ધાંત છે, તમને પૈસા ન પાડી શકે, તમને સ્ત્રીઓ પણ ન પાડી શકે, અનુયાયી ન પાડી શકે, પણ જે માણસને કોઈ ન પાડે ને એને પ્રશંસા પાડી દે. ધનથી ન પડે, સ્ત્રીથી ન પડે, અનુયાયીથી ન પડે, એ પ્રશંસા જ પડી જાય. અને તમે જો આ જગતમાં લોકો જે આ ટેકનિક જાણે છે ને, ધંધો બહુ સારો હાલે. એને ખબર હોય કે સામેવાળાને કહેવાય ને, ભલે એને કસ્ટમર બનીને આવ્યો, પણ એમ કે ના શેઠ તમે તો, એવું શેઠ કેમ તો અડધો એમનામ કન્વિન્સ થઈ જાય. હકીકત શેઠ આ હોય પણ સામેવાળાને શેઠ કે એટલે અડધો તો ત્યાં જ કન્વિન્સ થઈ જાય. ભાઈ તમારી જેવો તો કોણ જાણકાર હોય ધંધાનો? હે ભાઈ, તમે ધારો એટલે કામ થઈ જાય. બોલે એમ થાય આ પાકો જાય, કરી નાખો ધંધો. એટલે શાસ્ત્ર કે જેહવાગ્રે વસતે લક્ષ્મી. લક્ષ્મી ક્યાં વસે છે? બોલે જીભના અગ્ર ભાગ ઉપર. અને આ વાસ્તવિકતા જો, જેની વાણી મધુર હોય ને ધંધો હારો હાલે. માનો તમે કોઈ દુકાને ગયા અને દુકાનદાર બહુ તોછડું વર્તન કરતો હોય, તમારે તમે બીજી વાર જાવે નહીં. સામાન્ય કરિયાણાવાળાની દુકાને ગયા અને જઈને કહ્યું અડદની દાળ આપો, બોલો કે આપો જ બેન, હમણાં શાંતિ રાખો 5 મિનિટ. આવું તમને કે પછી બીજી વાર ત્યાં જાઓ. પણ માનો બીજો કોઈ દુકાનદાર હોય ને એને ત્યાં જઈને કહો અડદની દાળ, અરે બેન જો આ 5 વેરાયટી છે આપણી પાસે, જો બોલો કઈ આપો, સારો મધુરતાથી તો એને પાછા જાઓ, ભલે રૂપિયો ભાવ વધારો હોય.
તો વ્યવહાર જે છે ને, આ બિઝનેસની ચાવી છે મધુરતા. તો પ્રશંસા તમે કોઈની કરો ને તો ધંધામાં હાલે, એમાં વાંધો નહીં, પણ ભક્તિમાં બહુ મોટી બાધા છે. પતનનું મોટામાં મોટું કારણ આ છે. જે માણસ ક્યાંય ન પડે ને, પ્રશંસા એને પાડી દે, આમાં હલવાઈ જાય માણસ. કેટલાય સાધુઓ ઉકલી ગયા હો આમાં. માનતા હોય કે આપણને કોઈ કંઈ કરીએ કેમ નહીં, પણ ખાલી વખાણ થોડાક ચાલુ થાય ગયો કામમાં. પ્રશંસા સાધુઓ માટે ખતરો છે, લાલ લાઈટ છે, રેડ એલર્ટ છે. અને અહીંયા નારદજીએ શરૂ કરી. શિવજી જેવા મહાભાગવત જેણે નારદજીને ના પાડી છે કે આ નથી કરવાનું, અને ભગવાન સામે તો નહીં. તો વિચાર કરો કે શિવજી જેવા મહાન ભક્ત.